કારચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ઝોમેટોનો ડિલિવરી બોય ઈજાગ્રસ્ત, અન્ય વાહનોને પણ અડફેટે લીધા. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા કૃણાલ ચાર રસ્તા પાસે ઓવર સ્પીડમાં ફોર્ચ્યુનરના કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ઝોમેટોના ડિલિવરી બોય સાથે અન્ય વાહનોને પણ અડફેટમાં લેતા અન્ય લોકોના જીવ પડીકે બંધાયા. Vadodara શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોના બનાવમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. તેવામાં રવિવારે બપોરના સુમારે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા કૃણાલ ચાર રસ્તા પાસે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. એક ફોર્ચ્યુનર ગાડીના ચાલકે ઓવર સ્પીડમાં ડિવાઈડર કુદાવીને સામેથી પસાર થઈ રહેલ ઝોમેટોના ડિલિવરી બોયને ટક્કર મારી, જે બાદ અન્ય વાહનોને ટક્કર માર્યા પછી કાર ઝાડ સાથે ઘૂસી ગઈ. સર્જાયેલા અકસ્માતમાં ઝોમેટોના ડિલિવરી બોયને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ મારફતે ખસેડાયો. જ્યારે અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા. બનાવની જાણ થતાં જ લક્ષ્મીપુરા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
Vadodara શહેરની અંદર હમણાં તમે જુઓ તો જે રીતના ડ્રાઇવિંગ થાય છે, ખાસ કરીને જે લોકો ડ્રાઇવિંગ કરે છે એ પોતે પોતાના ઘરેથી નીકળે ત્યારથી જ એ લોકોએ પોતે ડ્રાઇવિંગ કરી છે એ રીતના નીકળવું જોઈએ, કારણ કે આ જે રીતનું એક્સિડન્ટ એમાં કોઈનો વાંક જ નથી.
નીચે રાખ.
જ્યાં ડિવાઈડર છે આખું કૂદીને રોંગ સાઈડ પર એ આવી રહ્યા છે અને એવું પણ નથી કે હિટ એન્ડ રન માટે કે રાત્રે કોઈ નશીલી પદાર્થમાં પોતે ફેમિલી સાથે નીકળ્યા છે, જેમને અથડાય છે એ પણ ફેમિલી છે. એટલે કેટલીક વાર પોતે માણસ કાં તો મોબાઈલમાં વ્યસ્ત હોય કાં તો પોતાના વિચારોમાં હોય અને એના લીધે કોઈ માણસ જે પોતે ઘરેથી નક્કી કર્યો એ પોતાનું એક્સિડન્ટ નહીં કરવા માંગતો પણ સામેવાળું એક્સિડન્ટ કરે. આજે પરિસ્થિતિ આજે ઝોમેટાવાળાની થઈ છે. એટલે આની અંદર હવે વાંક નથી કોઈ કોર્પોરેશનનો નથી કે નથી, પણ જે ચલાવનારા એ જ્યારે પણ ગાડીઓ ચલાવે, હું તો કહું મારે કે કોઈએ પણ ગાડી ચલાવતી વખતે ફક્ત એનું કોન્સન્ટ્રેટ ડ્રાઇવિંગ પર જ હોવું જોઈએ, નહીં તો આવા અકસ્માતે કોઈ જવાબદાર હોતું નથી. જે તે ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કરતો એના માટે જ છે. અને આજનો જે બનાવ બન્યો છે એ જે ગાડી ચલાવનારે પોતે જ ગાડી, કારણ કે આટલા નાના રોડ પરથી તમે સોની સ્પીડ પર આવો અને પછી તમે પોતે પણ ફેમિલી સાથે છો અને જેને ગાડી અથડાઈ છે એ પણ બિચારા ફેમિલી સાથે જ છે. તો આવા પ્રકારના એક્સિડન્ટો Vadodara શહેરમાં એટલા માટે થઈ રહ્યા છે કે ડ્રાઇવિંગ કરતી વખતે લોકો પોતે ધ્યાન નથી રાખતા. તો મારું ફક્ત એટલું છે કે અહીંયા અમે કદાચ એક ડિવાઈડર એક જગ્યા અમે તમે સ્પીડ બ્રેકર મારશો, પણ આવા રોડ પર અમે પંદર સ્પીડ બ્રેકર મારીશું તો નથી પાણીનું અટકાયત થાય અને લોકોના કમરો તૂટી જાય. એટલે આમાં કોઈ આ કુણાલ ચોકડી પર નથી, કુણાલ ચોકડીથી આગળ જતા રુશિતા અને ફોર્ચ્યુન ટાવરની વચ્ચે છે કે જે સેફ રસ્તો છે, તેમ છતાં પણ એ પોતે એમની ગાડી કૂદીને આવ્યા છે, જેના લીધે આનું એક્સિડન્ટ થયું છે. જો કે પોતે જાતે જ એને લઈને એ હોસ્પિટલ લઈ ગયા છે. અમને એને કમરના નીચેના ભાગ પર વાગેલું છે. ભગવાન કરે કે એની તબિયત સારી રહે.
અમે લોકો અહીંયા અમારી ફ્રોન્ક્સ ગાડીમાં બેઠા હતા. સા- સ- એકદમ સાઈડ પર ગાડી હતી અને અમે લોકો શાંતિથી બેઠા હતા. અંદરથી સામેથી સામેની સાઈડથી રોંગ ડિવાઈડર ટપીને એક ફોર્ચ્યુનર ગાડી આવી, જે અમારી અમારી જ બે ગાડી હતી, એક બલેનો અને એક ફ્રોન્ક્સ, જે બંનેને ઠોકી દીધી. અને એક ઝોમેટોવાળા ભાઈ હતા, એને બી ઠોકી દીધી ને એક અલગ ગાડી હતી, એને બી ઠોકીને અહીંયા એ ઝાડવામાં ફસાઈ ગઈ છે અને બહુ ઓવર સ્પીડમાં હતી ગાડી.
અ, એટલે એવું કહી શકાય કે ડ્રાઇવિંગ કરવાવાળો નશાની હાલતમાં હોય શકે?
ના, એવું તો કશું ખબર નહીં. પછી અચાનક બહુ માણસોની ભીડ લાગી ગઈ, તો એમાં પછી એ બી એકસો આઠ જોડે, અમે એકસો આઠને બોલાવીએ ફોન કરીને, તો એ જે ઓનર હતા ગાડીના એ બી એની જોડે જ જતા રહ્યા. એટલે એ અમને કંઈ ત્યારે અમે ખુદ એટલા ડરી ગયા હતા ને કે કંઈ ખબર નહીં અમે.
એટલે ગાડી ચાલક ઝોમેટોવાળાને તો વાગ્યું જ છે, પણ જે ફોર્ચ્યુનરવાળો હતો એને બી ઇન્જર થયા છે એવું કંઈ ખરું?
હા, એટલે એમને કેવું, એમને સ્ટેરિંગ વાગ્યું છે એનું ને એનું, કેમ કે ગાડી જ્યારે ફસાઈ ગઈ ને ઝાડવામાં ત્યારે સ્ટેરિંગમાં એના દાંત કદાચ મેં એવું જોયું ત્યારે એના હોઠમાંથી થોડું લોહી નીકળતું, બાકી એને કોઈ ઇન્જરી થઈ નથી વધારે.
શું નામ આપણું?
જાનકી.